જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કાજરી ત્રીજ અથવા તો કાજલ ત્રીજ વિશે શ્રવણ કરીશું. આ વ્રત કયા દિવસે ઉજવવામાં આવે છે, આ વ્રતની પૂજન વિધિ શું છે, આ વ્રત કેવી રીતે કરવું તથા આ વ્રતમાં શું કરવું શું ન કરવું એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો તમે વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે, જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. દર વર્ષે શ્રાવણ માસના વદ પક્ષની ત્રીજના દિવસે કજરી ત્રીજનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરી અને વ્રત રાખવામાં આવે છે તથા નિર્જળા ઉપવાસ કરવામાં આવે છે. આજના દિવસે અન્ન અને જળ ગ્રહણ કરવામાં આવતું નથી અને પૂજા કર્યા બાદ રાત્રે ચંદ્રોદય થાય ત્યારબાદ વ્રત ખોલવામાં આવે છે. આ વ્રત વિવાહિત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય, અખંડ સૌભાગ્ય, પોતાના પરિવારના સુખાકારી અને સારા આરોગ્ય માટે તથા સંતાન પ્રાપ્તિ માટે કરે છે તથા અવિવાહિત સ્ત્રીઓ પોતાને સારો વર મળે તે માટે આ વ્રત કરે છે. કજરી વ્રતના નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સ્વસ્થ સંતાનની પ્રાપ્તિ થાય છે તથા પોતાના પતિ અને પોતાના સંતાનને દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે તથા સર્વ મનોકામનાઓ સિદ્ધ થાય છે. આ દિવસે ગાયની વિશેષ પૂજા કરવામાં આવે છે. આજના ખાસ દિવસે લીમડાના વૃક્ષની પણ સાંજે પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ ચંદ્રોદય થાય એટલે ચંદ્રદેવની પણ પૂજા કરી અને ત્યારબાદ વ્રત ખોલવામાં આવે છે. કાજળી વ્રતના દિવસે સ્ત્રીઓએ લાલ રંગના કપડાં પહેરવા જોઈએ તથા પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. આ દિવસે નિર્જળા ઉપવાસ રાખવો જોઈએ. અન્ન તથા જળ ગ્રહણ ન કરવું જોઈએ. આથી જ આ વ્રત ખૂબ જ કઠિન માનવામાં આવે છે. આ વ્રતના દિવસે બધી સ્ત્રીઓ ભેગી મળી અને નૃત્ય કરે છે, ગીતો ગાય છે તથા ઝૂલા ઝૂલે છે. કજરી ત્રીજ અથવા તો કાજલ ત્રીજને બુરહી ત્રીજ, કજરી ત્રીજ, કાજલી ત્રીજ અથવા તો સાતુડી ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. રાજસ્થાનમાં કજરી ત્રીજને બડી ત્રીજ એટલે કે મોટી ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. ઘણી જગ્યા પર ત્રીજના દિવસે લીમડાના વૃક્ષની પૂજા કરવામાં આવતી હોવાથી આ ત્રીજને નીમ ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે લીમડાના વૃક્ષની પૂજા કરીને લીમડાના વૃક્ષને પ્રાર્થના કરવામાં આવે છે તથા આજના દિવસે ચંદ્રોદય થયા બાદ ચંદ્રદેવની પૂજા કરીને ચંદ્રદેવને પણ પ્રાર્થના કરવામાં આવે છે. રાજસ્થાનમાં કાજલી ત્રીજનો મેળો પણ યોજાય છે. હવે આપણે જાણીશું કે કાજલી ત્રીજ કે કાજલ ત્રીજ કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ માસના વદ પક્ષ એટલે કે કૃષ્ણ પક્ષમાં આવતી ત્રીજની તિથિ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ અને સોમવારના રોજ સવારે દસ વાગે અને તેત્રીસ મિનિટ પર શરૂ થશે તથા બાર ઓગસ્ટ બે હજાર પચીસ અને મંગળવારના રોજ સવારે આઠ વાગે અને ચાળીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર કાજળી ત્રીજનું વ્રત બાર ઓગસ્ટ બે હજાર પચીસ અને મંગળવારના રોજ ઉજવવામાં આવશે. બાર ઓગસ્ટ બે હજાર પચીસ અને મંગળવારના રોજ સવારે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની તથા સાંજે લીમડાના વૃક્ષની પણ પૂજા કરવાની અને રાત્રે ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રદેવની પણ પૂજા કરી ત્યારબાદ વ્રત ખોલવું એટલે કે પારણ કરવું. હવે કાજળી ત્રીજના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી તેના વિશે હવે આપણે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. આજના દિવસે એટલે કે કાજળી વ્રતના દિવસે લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપી તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરવું અને ગંગાજળ છાંટી પવિત્ર કરવું. ત્યારબાદ તમારા ઘરના આંગણાને પણ સ્વચ્છ કરવું અને રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર પ્રથમ પૂજ્ય ભગવાન શ્રી ગણેશની મૂર્તિ તથા ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિની સ્થાપના કરવી. ત્યારબાદ બધા દેવી દેવતાઓને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ તેમને પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા.
ભગવાન શ્રી ગણેશને ચંદનનું તિલક કરવું. ભગવાન શિવને પણ ચંદનનું તિલક કરવું. માતા પાર્વતીને કંકુનું તિલક કરવું. તેમને અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શિવને ધતુરા તથા બિલ્વપત્ર અર્પણ કરવા. ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવી. માતા પાર્વતીને સોળ શૃંગારની વસ્તુ અર્પણ કરવી તથા તેમને ચૂંદડી ઓઢાડવી. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને ભગવાનની આરતી કરવી. ભોગમાં તમારે લાડુ, નાળિયેર, ફળ તથા મીઠાઈનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ થાળ ગાવો અને આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ અથવા તો વાંચન કરવું. જ્યારે તમે ભગવાનની પૂજા કરો છો ત્યારે મંત્રોનો જપ ખાસ કરવો જોઈએ. ભગવાન શ્રી ગણેશનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. ભગવાન શિવનો મંત્ર છે ઓમ નમઃ શિવાય. માતા પાર્વતીનો મંત્ર છે ઓમ ગૌરી શંકરાય નમઃ. માતા પાર્વતીનો બીજો મંત્ર છે ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. આ મંત્રનો તમારે પૂજા કરતી વખતે જપ કરવાનો તથા આખો દિવસ પણ તમે આ મંત્રનો જપ કરી શકો છો. પૂજા પતે ત્યારબાદ કથા શ્રવણ કરી અને પ્રસાદ ગ્રહણ કરવો તથા પ્રસાદને અડોશ પડોશમાં વહેંચી દેવો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં ભગવાન શિવ અને માતા પાર્વતીનું મંદિર હોય તો ત્યાં જઈને પણ પૂજા કરવી. શિવલિંગની તથા માતા પાર્વતીની પૂજા કરવી અને ભગવાન શિવને જટા, દૂધ અને બિલ્વપત્ર, કંકુ, અક્ષત, ફૂલો અર્પણ કરવા, ધતુરા અર્પણ કરવા અને માતા પાર્વતીની પૂજા કરવી અને તેમને પણ સુહાગનની એટલે કે સોળ શૃંગારની વસ્તુઓ અર્પણ કરવી. વ્રત કરનાર સ્ત્રીએ કાજળી ત્રીજના વ્રતના દિવસે લાલ રંગની સાડી પહેરવી તથા સોળ શૃંગાર કરવો. આ દિવસે ગાય માતાની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. તેથી કાજળી ત્રીજના દિવસે ગાય માતાની ખાસ પૂજા કરવી. ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ ખાસ ખવડાવવું અને આજના દિવસે ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, જળનું દાન તથા અનાજનું દાન તમારે કરવું જોઈએ. કાજળી ત્રીજના દિવસે તમારે કોઈ પણ સ્ત્રીને સુહાગની વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. તેનાથી તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. શિવ પુરાણ અનુસાર માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે એકસો આઠ વર્ષ તપસ્યા કરી હતી.
અને તેમના વ્રતથી પ્રસન્ન થઈને ભોલેનાથે માતા પાર્વતીને તેમને પત્નીના રૂપમાં સ્વીકાર્યા હતા. ત્યારથી કજરી ત્રીજનું વ્રત મનાવવામાં આવે છે. સંતાન પ્રાપ્તિની કામના કરતા દંપતીએ કજરી ત્રીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. આ દિવસે ઝૂલાને ફૂલોથી શણગારી તેના પર ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપને સ્થાપિત કરી ઝૂલો ઝુલાવવો જોઈએ અને ભગવાન શ્રી કૃષ્ણને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી જોઈએ. આનાથી ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થશે તથા સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપશે. અને આખો દિવસ ત્રીજના દિવસે ભગવાનનું નામ જપ કરવાનું. સાંજ થાય એટલે લીમડાના વૃક્ષની પણ પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાની. લીમડાના વૃક્ષને જળ અર્પણ કરવું. ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અર્પણ કરવા, ફૂલો અર્પણ કરવા અને ધૂપ કરી દીપ પ્રગટાવવો અને લીમડાના વૃક્ષને પણ પ્રાર્થના કરવાની. ત્યારબાદ રાત્રિના સમયે ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રદેવને અર્ઘ્ય આપવું. અર્ઘ્ય આપવાના જળમાં તમારે કંકુ અને અક્ષત તથા ફૂલો અર્પણ કરી એ જળથી ચંદ્રદેવને અર્ઘ્ય આપવું અને ચંદ્રદેવને પણ પ્રાર્થના કરવાની, અખંડ સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત કરવાના. ત્યારબાદ તમારે વ્રત ખોલવું એટલે કે પારણ કરવું. હવે આપણે જાણીશું કે આજના દિવસે શું કરવું, શું ના કરવું. આ દિવસે તમારે નિર્જળા વ્રત કરવું જોઈએ. કજરી ત્રીજના વ્રતમાં તમારે જળ અને અન્ન આખો દિવસ ગ્રહણ કરવાનું હોતું નથી. જો તમને ભૂખ લાગે તો તમે દૂધ અને ફળાહાર કરી શકો છો. અને આ દિવસે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું. તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. આજના દિવસે ખોટું ન બોલવું જોઈએ, ક્રોધ ન કરવો, કોઈનું ભૂલથી પણ અપમાન ન કરવું જોઈએ, અપશબ્દો ન બોલવા જોઈએ, કોઈનું ભૂલથી પણ ખોટું ન વિચારવું જોઈએ. કજરી ત્રીજના વ્રતનો એટલો બધો પ્રભાવ છે કે જો આ વ્રત પૂરી શ્રદ્ધા ભક્તિથી કરવામાં આવે તો ભગવાન શિવ અને માતા પાર્વતીના તમને આશીર્વાદ પ્રાપ્ત થાય છે તમારી પૂજા ભક્તિથી અને વ્રતથી.
અને ઉપવાસથી ભગવાન શિવ અને માતા પાર્વતી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને અખંડ સૌભાગ્ય, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તમારું દાંપત્ય જીવન સુખમય બની રહે છે. તમારા ઘરમાં સુખ, શાંતિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે તથા તમારા પતિ તથા સંતાનનું આયુષ્ય વધે છે અને તમારા પરિવારમાં બધાનું આરોગ્ય સારું રહે છે. ઘરમાં લક્ષ્મી માતાનો હંમેશા નિવાસ થાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે કજરી ત્રીજનું વ્રત કેવી રીતે કરવું, આ વ્રત કયા દિવસે કરવાનું અને આ વ્રતમાં પૂજા વિધિ કેવી રીતે કરવી તથા આ વ્રતમાં શું કરવું, શું ન કરવું એ બધું જ આપણે વિસ્તારથી જાણ્યું છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે. ચેનલ Shree Hari Bhakti Ras પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા નવા વિડીયોની તમને જાણકારી મળતી રહે. કોમેન્ટમાં જય શિવ ભગવાન, જય પાર્વતી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.